જય જવાન જય કિસાન. હું છું આરબી વાવ થરાદ અને તમે જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ આરબી વાવ થરાદ. મિત્રો, આજે આપણે વાડીની અંદર જોઈ શકો છો દાડમના જે ફ્લાવરિંગ સ્ટેજ છે એની અંદર જો ફ્લાવરિંગ કેવું છે અને દાડમની કળીઓ પણ સેટ થઈ ગઈ છે અને જો ઝીણી ઝીણી જે ફળ છે ફળ લાગી ગયા છે અને ફ્લાવરિંગ પણ હજુ સુધી ચાલુ જ છે. જોઈ શકો, તમારે આવું ફ્લાવરિંગ થયું છે કે નથી થયું કોમેન્ટ બોક્સમાં જવાબ આપજો. અમારે આવું ફ્લાવરિંગ થયું છે, હજુ ફ્લાવરિંગ ચાલુ જ છે. ખાસ કરીને ગોટી તૈયાર થઈ ગઈ છે, બધી ગોટી બની ગઈ છે અને હજુ સુધી ફ્લાવરિંગ ચાલુ છે એટલે ગોટી તો બનશે જ. મિનિમમ એક રોપા ઉપર સાઠ સિત્તેર ફળ સેટ થઈ ગયા છે અને જે હવે થશે તે વધારાના સાઠ સિત્તેર ફળ તો થઈ ગયા છે કમસે કમ. એકદમ ફ્રેશ સેટિંગ થયું છે ગોટીનું, એકદમ મજબૂત. હરેક ફળ ઉપર હું તમને બધામાં બતાવી દઉં. હરેક ઝાડની ઉપર, એક ઝાડ ઉપર છે એવું નહીં, હરેક ઝાડની અંદર ફળ લાગેલા જ છે. ફેર કે બતાવવામાં એક બે ફળ હોય એક નહીં, જો જોઈ શકો છો બધાને કળીઓ તૈયાર થઈ ગઈ છે સેટિંગ. બહારથી દૂરથી નહીં દેખાય પણ જો હરેક જગ્યાએ થઈ ગઈ છે. આ સાઈડ પણ જોઈ લો, મધમાખીઓ પણ બહુ જ છે. આની અંદર પણ એવું જ છે, મધમાખી કેવી આવી ગઈ છે. જે ફળ સેટિંગ થાય છે એ જ ખાસ જોવાના છે. મધમાખી બહુ જ છે. આજે બધી કળીઓ જો સેટ થયેલી છે ને.
જો કમ્પ્લીટલી તૈયાર થઈ ગયા છે ફળ. જો હરેક ઉપર છે, પણ શું કે જે પત્તાની અંદર દેખાય છે ઓછા. જો આ રોપા ઉપર બતાવી દો, આ રોપાની અંદર જોઈ લો, બધી કળીઓ જ છે. સામે જોઈ લો, આ જોઈ લો, હરેકની ઉપર છે, દેખાય છે. બધા રોપા ઉપર બતાવશું. અમુક કહેતા હોય કે બધા રોપા ઉપર હોય તો જ ગણાય. જો જો નવું ફ્લાવરિંગ એ પણ ચાલુ જ છે અને સેટ પણ થઈ ગયેલું છે. જો જબરજસ્ત ફ્લાવરિંગ થયું છે, માલે સારો જ બેઠો છે. જો નવું ફ્લાવરિંગ પણ ચાલુ છે ને દરેકને. જો આ રોપા ઉપર પણ જોઈ લો, કળીઓ સેટ બધી થઈ ગયેલી જ છે. આના ઉપર જોઈ લો, હરેકની અંદર આના ઉપર જોઈ લો, કોઈ રોપો ખાલી તો છે જ નહીં. જો કમ્પ્લીટ સેટિંગ થયેલું જ છે.